વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનું રવિવારે હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું. તેમના નિધનથી શૈક્ષણિક તથા રાજકીય વર્તુળોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ત્યારે સોમવારે તેમની અંતિમ યાત્રા નીકળતા અધિકારીઓ, રાજકીય પક્ષના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મોટા આગેવાનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. રવિવારે સાંજે નિશિત દેસાઈને અચાનક ચક્કર આવતા તાત્કાલિક તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું નિધન થતાં પરિવારજનો તથા નજીકના સગા સંબંધીઓમાં શોકમગ્ન બન્યા હતા. સમાચાર મળતા જ મોટી સંખ્યામાં લોકો તેમના નિવાસસ્થાને પહોંચી પાર્થિવ દેહના અંતિમ દર્શન કર્યા હતા. અકોટા ગાર્ડન નજીક મંગલમ ટેનામેન્ટ્સ નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા નીકળતા શિક્ષણ સમિતિના સભ્યો, શિક્ષકો, વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ, પદાધિકારીઓ, રાજકીય પક્ષના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે શહેરના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. અંતિમ યાત્રા વડીવાડી સ્મશાન સુધી પહોંચી, જ્યાં ધાર્મિક વિધિ મુજબ નિશિત દેસાઈનો પાર્થિવ દેહ પંચભૂતમાં વિલીન થયો હતો. અગાઉ પણ શિક્ષણ સમિતિના ચેરમેન હિતેશ પટનીનું હાર્ટ એટેકના કારણે અવસાન થયું હતું.